નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ગુનેગારોને સુધારવા માટે પોલીસનો અનોખો પ્રયાસ સામે આવ્યો છે. અમરેલી જિલ્લામાં ગુનેગારોને સુધારવા માટે પોલીસનો અનોખો પ્રયાસ સામે આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષ પાસા, તડીપાર, સજા ભોગવી ચૂકેલા એકસો પચાસ જેટલા ઇસમોને હેડક્વાર્ટર બોલાવ્યા છે. તમામ ઇસમોને એસપી સંજય ખરાતે જરૂરી માર્ગદર્શન આપ્યું છે. ગુનો કરવાથી પરિવાર સહિત કેટલાક લોકો પરેશાન થાય સહિત હકારાત્મક નિર્દેશ જિલ્લા પોલીસ વડા દ્વારા અપાયા છે. તો ગુનેગારોને સુધારવા માટે અમરેલી જિલ્લા પોલીસે અનોખી પહેલ કરી છે. આ સાથે ડીવાયએસપી, એએસપી સહિત પોલીસ અધિકારીઓ હાજર રહ્યા છે.
અમરેલી જિલ્લા પોલીસ તરફથી હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ ચાલી રહી છે, તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં જે ઇસમો ઉપર પાસા થયેલ છે, તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે, દારૂના ગુનામાં સંડોવાયેલ છે, મિલકત વિરુદ્ધની ગુનામાં સંડોવાયેલ છે, વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ છે અથવા એને સિવાય અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે, એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે એકસો પચીસથી ત્રીસ લોકોને અહીંયા જિલ્લા જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા. આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયએસપી સાથે, સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ પાવનો બસો બસો લોકો છે, એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય. અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે, જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ વિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે, પણ તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે, મહેસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું, વીજ બોર્ડ છે એના થકી કોઈનું ખોટું વીજળીનું કનેક્શન હોય, પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું, નળ પાણીનું કનેક્શન તોડવાનું, ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય, વાહન વ્યવહાર વિભાગ હોય એના વાહનો હોય, એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે. તે બાબતની આ લોકોને સમજ આપવામાં આવેલ છે. સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતા આ લોકોના ભૂતકાળના જે ગુના છે એ લોકોને ગુના પછીનું શું વર્તન રહ્યો, અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો, કેવી રીતે એ સુધર્યા છે, હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે, બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે, તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું. સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતા એવું પણ જાણવા મળે છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવે છે કે કોઈ દિવસે ના પડાય, જેનાથી પૂરું એની પોતાનું જીવન અને પોતાનું કુટુંબ, ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે. તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવેલ છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને, ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ, સૂચના, વોર્નિંગ આપેલ છે કે ભાઈ, આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં આવશે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.